ભાવનગર શહેરના કાર્ય રાષ્ટ્રીય ઉદાન વેરાવદનના વન સંરક્ષક શ્રી એન એન જોશીના મળેલ મળેલ પૂર્વ બાતમીના આધારે રેન્જ ફોરેસ્ટ ઓફિસર ટીમને માહિતીના મુજબ જૂનાગઢ ઉના અલંગથી નીકળેલ અને અજમેર તરફ જતી કેસરી કલરની આઈસર ટ્રક વાહન નંબર આરજે વન જીસી છત્રીસ ત્યાં શંકાના આધારે મોબાઈલ સ્કોડની રેન્જ સ્ટાફ દ્વારા સનેશ રાઉનના નારી બીટમાં આવતા વર્તેજ કમળેશ ગામ રોડ પર આ વાહનને અટકાવી તપાસ કરતા એમાં પ્રાણી જંગલી ભૂનને ગેરકાયદેસર રીતે પકડી બંધક અવસ્થામાં રાખી ટ્રકમાં વાસ્તુ કરી વેપાર અર્થે અજમેર તરફ લઈ જતા ચાંદ ખાન મોહમ્મદ ખાન રૈ અજમેર મુનિષભાઈ સનુલાલ રૈ વડોદરા અને મદદ શેજા રૈ અજમેરવાળાને ઝડપી લીધા હતા અને ગુનો દાખલ કરી રેન્જ સ્ટાફ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને જંગલી ભૂંડની વેસ્ટનરી ડોક્ટર વેળાવદ્ર પાસે સ્વાસ્થ્ય ચકાસણી કરાવી સ્વસ્થ હાલતમાં વન્યપ્રાણી ભૂંડને જંગલના કુદરતી નિવાસ સ્થાનમાં મૂકવામાં આવ્યા હતા અને આ ગુનામાં અન્યવે આરોપીના પાસેથી ગુનામાં દંડની રકમ પેટે રૂપિયા બે લાખની વસૂલાત કરવામાં આવી હતી